જય માતાજી મિત્રો, આજના એક નવા બ્લોગમાં હું સતીશ રાવલ તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે છે શનિવાર, એટલે હું અને મારા મિત્રો ચાલતા ચાલતા હનુમાન દાદાના દર્શન કરવા ગઈએ જઈએ છીએ, અમારા નાયતા ગામના હનુમાન દાદાના. અને અમે અમારા ગામમાંથી નીકળી ગયા છીએ અને હાઈવે પર છીએ અને આ બાજુ હોટલ છે બજરંગ કૃપા કાઠિયાવાડી. અને મારી સાથે કોણ કોણ છે એ તમને બતાવશું અને હનુમાન દાદાના દર્શન કરાવશું. હાઈવે છે, તમે જોઈ શકો છો, હાઈવે પર ટરબા ચાલે છે. અને વરસાદ આજે બહુ વધારે પડ્યો છે અહીંયા. મજા આવે. અશ્વિન, અમારો અશ્વિન આવ્યો, અશ્વિન. જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
અને આ ક્રિશ.
જય હનુમાન દાદા.
તો મિત્રો, તમને આજે હનુમાન દાદાનું મંદિર બતાવશું અને કઈ જગ્યાએ આવેલું છે એ જગ્યા હું તમને બતાવશું. અને હનુમાન દાદાની બાજુમાં તળાવ છે, એ તળાવ પણ તમને બતાવશું. તો મિત્રો, તમે વિડીયોમાં બનાવી રહેજો.
તો મિત્રો, કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ કોમેન્ટ કરશો તો અમને ખબર પડશે કે કેટલા હનુમાનના ભગત છે.
અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ. અને મિત્રો, તમે હનુમાન દાદાના મંદિરે આવેલા હોય, નાયતાના હનુમાન દાદાના મંદિરે, તો જરૂરથી કમેન્ટ કરજો કે અમે આવેલા છીએ હનુમાન દાદાના મંદિરે. અને મિત્રો, આ બાજુ સીધો રોડ જાય છે શિહોરી અને આ બાજુ જાય છે પાટણ. અને અમારે સતીશ કાકો હોય ને અમે પણ સતીશ છે, તો સેમ ટુ સેમ
બધી બધી વાત કહેજો.
હોય. હવે આ ભાઈને સકડો છે, કોઈને વર્ધી ભરતી હોય તો કહેજો, કારણ કે વર્ધી હતી પણ એમને ખબર પડી કે હનુમાન દાદાના મંદિરે અરે આ દર્શન કરવા જાય છે, તો એમને વર્ધીનું હાલ બંધ રાખ્યું અને અમારી સાથે હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા આવે છે. તો મિત્રો, આજે આપણે હનુમાન દાદાના દર્શન કરવાના છીએ. આજે કોઈ બીજો બ્લોગ બનાવવાનો નથી. અને તમને આગળના બ્લોગ બધા કેવા લાગ્યા એ જરૂર કહેજો મિત્રો.
તો મિત્રો, અમે હવે પહોંચી ગયા છીએ હનુમાન દાદાના જવાના રસ્તે, મંદિરની નજીક પહોંચી ગયા છીએ. અને પાછળ જે બોર્ડ દેખાય છે એ આખા ગામજનોએ ફાળો ઉઘરાવીને બોર્ડ બનાવેલું છે. લગભગ બે થી અઢી લાખના ખર્ચે થયેલું આ બોર્ડ છે. તો તમને આ બોર્ડ કેવું લાગે છે તો કમેન્ટમાં જરૂર બતાવજો. અને ચાલો,
અને મિત્રો, બોર્ડ ઉપર લખેલું છે જય શ્રી હનુમાન દાદા મોટા નાયતા, એટલે અમારા ગામનું નામ મોટા નાયતા છે. તો હવે આપણે જઈશું હનુમાન દાદાના મંદિરે અને સામે હનુમાન દાદાનું મંદિર છે એ બતાવશું. અને પેલા ભાગમાં તળાવ છે. અને મિત્રો, આ બાજુ અમારે હોળો છે યાર સામે નાયતા ગામનો.
આ બાજુ હોલો છે, અમારી ગાડી છે.
અને મિત્રો, આ એક અમારે મિત્ર સાથે છે, તમે જોઈ શકો છો.
આ મિત્ર આપણે પેલા ઇન્સ્ટાગ્રામમાં બૂમ પડાવે પેલું દયાનો ડાન્સ,
દયાના ડાન્સમાં આ મિત્ર બૂમ પડાવે છે હાલની તારીખમાં પણ.
એમનો વિડીયો જોવો હોય તો ક્રિશ કોમેડી ગુરુ ક્રિશ ખોલજો ઇન્સ્ટાગ્રામમાં.
તો મિત્રો, હવે આપણે જઈએ હનુમાન દાદાના મંદિરે. સામે જ છે હનુમાન દાદાનું મંદિર. અને મિત્રો, આજે વરસાદ પડ્યો છે એટલે તમે મોસમ જોઈ શકો છો, બહુ મસ્ત મોસમ છે અહીંયા. અને
તો મિત્રો, અહીંયા આપણે હનુમાન દાદાના પાટીએ એક દુકાન આવેલી છે, તો શ્રીફળ લેવો તો અહીંયા લઈ લેવાનું તમારે. અમારે પણ શ્રીફળ લેવાનું તો અમે પણ લઈ લઈએ. તો શ્રીફળ
તો મિત્રો, તમે શ્રીફળ લીધા વગર આવ્યા હો તો કોઈ વાંધો નહીં, આપણે હાઈવે પર જ દુકાન છે કાકાની, તો અહીંયાથી પણ શ્રીફળ તમે લઈ શકો છો. અને શિહોરી પાટણ હાઈવે પર આ મંદિર આવેલું છે હનુમાન દાદાનું. તો અમારે કુર્સીભાઈ શ્રીફળ લે છે. અને અમારે બે માણસો, આ માણસ તો બહુ શરમાય છે, બોલતો જ નહીં વીડિયો. અને આ અમારા ડેન્જર છે, ડેન્જર ઝોન કહેવાય ઓને. તો આ તો બધા વિડીયોમાં આવે જ છે. એસબી શું હતું, જીજે ચોવીસ હિન્દુસ્તાની, જીજે ચોવીસ હિન્દુસ્તાની.
તો આપણે શ્રીફળ લઈ લીધું છે. તો ચાલો હવે જઈએ હનુમાન દાદાના મંદિરે.
અને તમને હનુમાન દાદાના કરાવીએ દર્શન.
તો મિત્રો, આ સામે હનુમાન દાદાનું મંદિર છે, આ વડલો દેખાય એની પાછળ, અને અમારા ગામની હાઈસ્કૂલ છે. સામે હાઈસ્કૂલ નવી બનાવેલી છે. અને આજે શનિવાર છે એટલે તમે ટ્રાફિક જોઈ શકો છો. વરસાદના છે તો પણ તમે ટ્રાફિક જોઈ શકો છો મિત્રો. અને આ ગોગા મહારાજનો ફોટો છે. આજે નાગ પાંચમ છે. અને હું તમને હનુમાન દાદાના દર્શન કરાવું. તે પબ્લિક જોઈ શકો છો મિત્રો, હજુ પણ પબ્લિક આવે છે. અને અમારા કુર્સીને અશ્વિનભાઈ તો આગળ આગળ ચાલે છે. અને અંદરથી કેટલી પબ્લિક છે એ આપણે પણ જોઈએ અંદર જઈ. આપણે હનુમાન દાદાના મંદિરે આવી ગયા છીએ અને અમારે ક્રિશભાઈ,
નાગો પરસેવો થઈ ગયા છે, નારિયેળ સોલે છે. હવે જાહે દર્શન કરવા.
અને તમને હનુમાન દાદાના દર્શન કરાવીએ. તમે જોઈ શકો છો મેન ગેટ અને આ છે મંદિર. તો મિત્રો, આ છે અમારા નાયતા ગામના હનુમાન દાદાનું મંદિર અને તમને હનુમાન દાદાના દર્શન કરાવીએ. તો મિત્રો, કમેન્ટમાં તમે જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં.
મિત્રો, આપણે હનુમાન દાદાના મંદિરે દર્શન કરી અને હવે આપણે જવાનું છે ધનધનિયા હનુમાન દાદાના મંદિરે. અને એ મંદિરની આ બાજુ થોડી આગળ જોગણી માતાજીનું પણ મંદિર છે, તો તમને જોગણી માતાનું પણ દર્શન કરાવવાના છે. તમે જોઈ શકો છો ધનધનિયા હનુમાન દાદા. અને આ રિક્ષા આવી ગઈ છે અમારા ગામની, તો આપણે જોગણી માતાજીના પણ દર્શન કરી લઈએ અને તમને જોગણી માતાજીના દર્શન કરાવીએ. અને તમે રસ્તો જોઈ શકો છો મિત્રો, ગામડામાં બહુ ડેન્જર રસ્તા હોય છે. હું તમને રસ્તો બતાવું, કારણ કે વરસાદ પડ્યો છે અહીંયા, રસ્તો બગડી ગયો છે. જુઓ મિત્રો, રસ્તો પાછળ હાવ ખરાબ રસ્તો થઈ ગયો છે. અને ખુરશીને અશ્વિન આગળ ચાલે છે અને અમારે એક કાકા પાછળ આવે છે. તો મિત્રો, અમે દર શનિવારે આવીએ છીએ હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે. તો હનુમાન દાદા તમારા બધાની મનોકામના પૂરી કરે. જો ચાલી ચાલીને પૂરા થઈ જાય એવું લાગે આ તો. અને મિત્રો, તમે આ રસ્તો જોઈ શકો છો, બહુ ડેન્જર રસ્તો છે આજે. હે, કારણ કે પગ લપસી જાય ને તો સીધા મેં તો જા.
ચીંક ટકા ચીંક ડબા ડમ ડમ.
અને પેલો ગોડો લાગે છે, મને એવું લાગે છે રિક્ષા લઈને ઉપર આવે છે, કારણ કે ચાલવા ચાલે એવો રસ્તો નહીં ને રિક્ષા લઈને ઉપર આવે છે.
પેલા આયા હતા જો રિક્ષા લઈને હોય.
એ ધન્ય છે એને, હે ખુરશી, એને ધન્ય છે એની રિક્ષાને અમને કે ઉપર આવે છે. તો મિત્રો, અમને રિક્ષા ઉપર ચડાવી દીધી છે. ધન્ય છે ઓયન ને ઓયન રિક્ષાને. અને હવે આપણે જે દર્શન કરવા, કારણ કે બહુ હેવી ડ્રાઈવર કહેવાય આ તો, ચાલવાનું હોય બરાબર નહીં, મારા રિક્ષા ઉપર લઈને આવે છે. તમે જોઈ શકો છો રિક્ષા આવી ગઈ પાછા. રસ્તો તો મિત્રો જોઈ શકતા હશો. ડ્રાઈવરને ધન્ય છે અને પેલા ડ્રાઈવરને પણ ધન્ય છે કે મારા વર્ષે આ રિક્ષા લઈને આવે, બાઇક બરાબર હેડતું નહીં કોઈ. અને હવે અમારી સાથે ઘણા બધા થઈ ગયા છે. પછી રિક્ષા હોય ઊભી કરી દો ને કે બાજુમાં છે તળાવ, તળાવ ધોરી જાય રિક્ષા, ખોટી વોશિંગ થઈ જાય. એના કરતા પેલા ખૂણે.
તો મિત્રો, આપણે હવે બીજા હનુમાન દાદાના મંદિરે આવી ગયા છે દર્શન કરવા માટે. તો આ ધનધની હનુમાન દાદાનું મંદિર છે, તમે જોઈ શકો છો મિત્રો. તો હું તમને અંદરથી દર્શન કરાવું. તો મિત્રો, આ હનુમાન દાદાનું મંદિર છે. અને મિત્રો, આ પાછળના ભાગમાં તળાવ છે, હું તમને તળાવ પણ બતાવું. તો આ તમે તળાવ જોઈ શકતા છો મિત્રો. અહીંયા વાતાવરણ બહુ મસ્ત છે. આ બાજુ જુઓ, મંદિરની પાછળ અલગ અલગ ઝાડ વાવેલા છે. આ કંઈક ઝાડ છે પણ ખબર નહીં શું છે. અને આપણે આ બાજુથી આવ્યા અને મારા કુર્સી પર હજુ વીડિયો બનાવે છે એ બાજુ. અને હજુ આપણે જોગણી માતાજીના દર્શન કરવાના છે, તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો હજુ. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ જોગણી માતાજીના મંદિરે. તો તમે આ જોગણી માતાજીનું મંદિર જોઈ શકો છો મિત્રો. એ તમને જોગણી માતાજીના દર્શન પણ કરાવી. મિત્રો, આ છે જોગણી માતાજીનું મંદિર અને આપણે અગરબત્તી કરીએ અહીંયાથી. નવું મંદિર બનવાનું ચાલુ છે મિત્રો, આ બાજુ પાછળ. એટલે અહીંયા મંદિર બનાવેલું છે નાનું અને નવું મંદિર પાછળ બને છે અહીંયા. તો કમેન્ટમાં જય જોગણીમાં લખજો મિત્રો. અને તમે કયા કયા ગામથી વીડિયો જુઓ છો મિત્રો એ જરૂર કહેજો. અને મારા કુર્સીભાઈ થોડું પણ કહે અને તમને આ બધું લોકેશન બતાવશે. તો કુર્સીભાઈ પેલી બાજુનું લોકેશન બતાવો, તળાવ બતાવો, લોકેશન બતાવો બધું.
બધા મિત્રો અમારી સાથે છે. અશ્વિનભાઈ પેલી બાજુ ચાલીને ઊભા છે અને આ જંગલ છે.
લીલગરી દેખાય.
એ ઓળખો કે જંગલ કો, હાલ તો જંગલ જેવું દેખાય છે.
આ જંગલમાં પણ એક મંદિર છે.
તો મિત્રો, અહીંયા પણ એક મંદિર આવેલું છે જોગણી માતાનું.
એટલે પાળ ને એ રસ્તો બને એનો.
તો મિત્રો, તમને જોગણી માતાજીનું મંદિર બતાવ્યું અને જોગણી માતાજીના દર્શન પણ કરાવ્યા અને હનુમાન દાદાનું મંદિર બતાવ્યું. બે હનુમાન દાદાના મંદિર હતા, તો બંને હનુમાન દાદાના મંદિર બતાવ્યા. તો મિત્રો, તમારે આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. તો બોલો જય હનુમાન દાદા.
લાઈક શેર કરજો, શેર કરજો એટલે બધાને ખબર પડે કે અહીંયા હનુમાન દાદાનું મંદિર છે.
જય હનુમાન દાદા. આટલી પબ્લિક આવી રહી છે.